કે ચાર્લ્સ પ્રિન્સેપ નામના એક વ્યક્તિ જે કંપનીનો માલિક છે, ચાર્લ્સ પ્રિન્સની એક કંપની છે, એ કંપનીમાં દરરોજ જાય છે અને તે કંપનીમાં પોતાની ગાડીને સાથે લઈને જાય છે. મિત્રો, કંપની છે એ ચાર્લ્સ પ્રિન્સની છે, તો પ્રિન્સ ચાર્લ્સની કંપનીમાં તે દરરોજ પોતાની ગાડી લઈને પોતાની કંપનીમાં જાય છે. હવે તે પોતાની કંપનીમાં આ પ્રકારની વસ્તુનું ઉત્પાદન કરે છે. તો યાદ રાખજો, ચાર્લ્સ પ્રિન્સેપ પોતાની ગાડી લઈને પોતાની કંપનીમાં જાય છે અને ત્યાં ચિત્રમાં બતાવ્યા પ્રમાણેના જે પદાર્થ છે એનું કંપની ઉત્પાદન કરે છે. તો ચલો, નીચે આપેલા પ્રશ્નોના જવાબો મિત્રો તમારે આપવાના છે. પહેલો પ્રશ્ન છે, કંપનીના માલિકનું નામ શું હતું? કંપનીના માલિકનું નામ શું હતું? સરસ, કંપનીના માલિકનું નામ ચાર્લ્સ પ્રિન્સ હતું અથવા તો પ્રિન્સ ચાર્લ્સ હતું. બીજો પ્રશ્ન, કંપનીમાં જવા માટે તેઓ શું લઈ જતા હતા? તમે બોલો તો. સરસ, કે કંપનીમાં જવા માટે તેઓ પોતાની ગાડી લઈને જતા હતા. ત્રીજો પ્રશ્ન એ છે કે ચાર્લ્સ પ્રિન્સની કંપનીમાં શાનું ઉત્પાદન થતું હતું? જે આપણે ચિત્રમાં જોયું, કોલસાનું ઉત્પાદન થતું હતું. સરસ છે. ચોથા નંબરનો પ્રશ્ન છે કે ગાડીમાં બળતણ તરીકે શું વપરાય છે? તો પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ થાય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમજીશું કે કુદરતી સંસાધનોની અંદર આવતા પદાર્થોમાં આજે આપણે સમજીશું ધોરણ 8નું એક ચેપ્ટર, જેનું નામ છે કોલસો અને પેટ્રોલિયમ. તો આજે આપણે વાત કરીશું એની. અહીંયા તમે જોઈ શકો છો કે વિવિધ પ્રકારનો કોલસો જોવા મળે છે. જેમ કે ચિત્રોની અંદર જોશો તમે તો આ કોલસો છે, આને પણ કોલસો કહી શકું અને આને પણ કોલસો કહેવાય છે. તો આપણે વાત કરીએ કે દોસ્તો, આપણે કપડાં બનાવવા છે, આપણે જે કપડાં પહેરીએ છીએ એ કપડાં પહેરવા માટે આપણે કપડાનું નિર્માણ કરીએ છીએ, પણ કપડાં બનાવવા માટે આપણે શાના ઉપર આધાર રાખીએ છીએ? કપાસ ઉપર. તો કે આપણે આધાર કપાસ ઉપર રાખીએ. જે કપાસનું રૂ છે દોસ્તો, જે આ કપાસ છે, આ કપાસનું રૂ તમને દેખાય છે. આ કપાસના રૂના તાંતણાઓ અલગ કરીને આપણા વસ્ત્રો બને છે, આપણા કપડાઓ બને છે. તો એવું કહી શકાય કે મનુષ્ય પોતાની મનુષ્ય પોતાની જીવન જરૂરિયાત પૂરી કરવા માટે જે વસ્તુ ઉપર આધાર રાખે છે એને સંશોધનો કહીશું. તો કે મનુષ્યને કપડાં બનાવવા છે, આ કપડાં બનાવવા માટે તે શાના ઉપર આધાર રાખશે? તો કે કુદરત ઉપર, એટલે કે કુદરત દ્વારા બનાવેલી વસ્તુ એટલે કે કપાસ ઉપર આધાર રાખશે. તો માણસ જે આ કપડાં છે, કપડાનું નિર્માણ કરવા માટે શાના ઉપર આધાર રાખે છે મિત્રો? તો કપાસ ઉપર આધાર રાખશે. તો કપાસ એ કેવું થઈ ગયું? કપાસ એક આ કુદરતી સંસાધન થઈ ગયું. ખેતી એ શું થયું? કુદરતી સંસાધન. તો આપણે એવું શકીએ કે કુદરત મનુષ્ય પોતાની જીવન જરૂરિયાતોને સંતોષવા માટે જે કુદરતી વસ્તુઓ ઉપર આધાર રાખે છે એને આપણે સંસાધનો કહીશું. ઓકે, આગળ વધીએ, આપણે જોઈએ તો કે સંસાધન એટલે શું? આગળ આપણે જોયું કે જે વસ્તુ પર માનવી આશ્રિત અથવા જો જે વસ્તુ ઉપર માનવી આશ્રિત અથવા નિર્ભર હોય કે જેનાથી માનવીની જરૂરિયાતો સંતોષાય, માનવ પાસે તેનો ઉપભોગ કરવાની જરૂરિયાત હોય. જેમ કે આપણે ઉદાહરણ શાનું જોયું કે આપણે એક કપડાં બનાવીએ છીએ, કપડાં. તો આ કપડાં બનાવવા માટે આપણે શાના ઉપર આધાર રાખ્યો? તો મિત્રો આપણે આધાર રાખ્યો તો કપાસ ઉપર. શાના ઉપર? કપાસ ઉપર આધાર રાખ્યો. તો કે કપડાં બનાવવા માટે શાના ઉપર આધાર રાખ્યો? તો કપડાં બનાવવા માટે આપણે આધાર રાખ્યો કપાસ ઉપર. તો આ જ વસ્તુ છે કે કપડાં બનાવવા માટે શાના ઉપર આધાર રાખવામાં આવે છે? તો કપડાં બનાવવા માટે આપણે આધાર રાખીશું કપાસ ઉપર. ઓકે, આગળ જોઈએ તો કે કુદરતી સંસાધનો એટલે શું? તો કે જે વસ્તુ ઉપર માનવી આશ્રિત અથવા તો નિર્ભર હોય કે માનવી પોતાની જરૂરિયાતો સંતોષવા માટે શારીરિક અને બૌદ્ધિક ક્ષમતાઓ ધરાવતો હોય કુદરતી, તેને આપણે શું કહીશું? કુદરતી. ટૂંકમાં આપણે યાદ રાખવું પડે કે માનવીને પોતાની જરૂરિયાતો સંતોષવા માટે જે કુદરતી વસ્તુ ઉપર આધાર રાખે છે તેને કુદરતી સંસાધનો કહેવામાં આવે છે. જેમ કુદરતી સંસાધનો, હવે સંસાધનોના આધારે આપણે બે પ્રકારમાં વિભાજિત કરીશું. કેટલા પ્રકારમાં? કે કુદરતી સંસાધનોને આપણે બે ભાગમાં વિભાજિત કરીશું. પહેલો ભાગ છે એનું નામ છે પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધનો. પહેલો પ્રકાર કયો છે? પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધનો. અને બીજો પ્રકાર છે એનું નામ છે પુનઃ અપ્રાપ્ત કુદરતી સંસાધનો. એને આપણે ડિટેલમાં સમજીશું કે કુદરતી સંસાધનોની વ્યાખ્યા તમને યાદ રહી ગઈ. કુદરતી સંસાધનોની વ્યાખ્યા એટલે કેવું કે માનવી પોતાના નિર્ભયમાં અથવા તો માનવી પોતાની જરૂરિયાતોને સંતોષવા માટે જે કુદરતી વસ્તુઓ અથવા કુદરતી પદાર્થો પર આધાર રાખે છે તેને કુદરતી સંસાધનો કહેવામાં આવે છે. કુદરતી સંસાધનોના બે પ્રકાર પડે છે. એક તો પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધનો અને બીજા નંબરમાં પુનઃ અપ્રાપ્ત કુદરતી સંસાધનો. જોઈએ કે પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધનો એટલે કેવા?
તો કે સૂર્યપ્રકાશ છે મિત્રો, ઉદાહરણ તરીકે, દાખલા તરીકે એક સૂર્યપ્રકાશ છે. આ સૂર્યપ્રકાશ તમે અહીંયા સૂર્ય જોઈ શકો, સૂર્યપ્રકાશ, આ સૂર્યપ્રકાશ છે એમાંથી આપણને સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે. કે જો સૂર્યનું કિરણ છે, આ સૂર્યનું કિરણ મિત્રો આપણે જોઈએ કે સૂર્યનું કિરણ છે, એ સૂર્યનું કિરણ અહીંયાથી મિત્રો સૂર્યનું કિરણ નીકળે તો ક્યાં પડશે? કે વૃક્ષ ઉપર આવશે. હવે આ સૂર્યના કિરણ સીધા વૃક્ષ ઉપર ગયા એટલે વૃક્ષ શું કરશે? અહીંયા વૃક્ષ પોતાનું જીવન જરૂરિયાત, જીવન, વૃક્ષનું જીવન સંતોષવા માટે તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરશે. પ્રકાશ સંશ્લેષણ કરશે અને પ્રકાશ સંશ્લેષણ કરીને પોતાનો ખોરાક જાતે બનાવશે. એ એક કુદરતી સંસાધનો. તો કે સૂર્યમાંથી આપણને કઈ ઉર્જા પ્રાપ્ત થાય છે? સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે. તો આ સૌર ઉર્જા મિત્રો તમે કહેશો કે એ કેવી છે? પુનઃ પ્રાપ્ત છે. દરરોજ સવારે સૂર્ય ઉગે છે કે હા, દરરોજ સવારે સૂર્ય ઉગે છે અને સૂર્યમાંથી આપણને ઉર્જાઓ મળે છે. જેમ કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક બનાવશે. એવી જ રીતે આપણે જોઈએ અત્યારે સૌર પ્લેટ તમે નામ સાંભળ્યું છે. આ મિત્રો સૌર પ્લેટ છે, એમાંથી આપણે શું ઉત્પન્ન કરીએ છીએ? વીજળી ઉત્પન્ન કરીએ છીએ. તો જે સૌર પ્લેટમાંથી આપણે વીજળી ઉત્પન્ન કરીએ છીએ એ સૌર ઉર્જાનું ઉદાહરણ છે. તો પુનઃપ્રાપ્ત કે સૌર ઉર્જા સાહેબ દરરોજ આપણે પ્રાપ્ત કરીએ છીએ, જેથી આપણે એને સૌર ઉર્જા કેવી સંસાધન છે કુદરતનું? તો પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધન છે. તો મિત્રો તમને ખબર પડી હશે કે પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધન એટલે શું? કે આપણે વાત કરી સૂર્યપ્રકાશ, કે સૂર્યપ્રકાશમાંથી જે આપણને સૌર ઉર્જા મળે છે એ કેવી છે? પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધનમાં એનો સમાવેશ થાય છે. જોઈ શકો છો કે આ સૂર્ય છે, સૂર્યમાંથી આવતા પ્રકાશના કિરણો સીધા ક્યાં પડશે? તો કે વનસ્પતિ ઉપર પડશે અને વનસ્પતિ પોતાનો ખોરાક છે એ જાતે બનાવશે. આગળ જોઈએ, ઉર્જા મેળવશે. વનસ્પતિ પોતાની ઉર્જા ક્યાંથી મેળવશે? સૂર્યપ્રકાશમાંથી. તો અહીંયા આપણે વાત કરીએ કે આ સંસાધનો કુદરતમાં અમર્યાદિત જથ્થામાં રહેલા છે. માનવ પ્રવૃત્તિઓ દ્વારા ગમે તેટલી વખત તેનો ઉપયોગ કર્યા છતાં પણ તેઓ ખૂટે એવા નથી. તો કે મનુષ્ય પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધનોનો ઉપયોગ વારંવાર કરશે છતાં પણ તે ખૂટશે નહીં. આ પ્રકારના કુદરતી સંસાધનો અખૂટ છે, એટલે ક્યારેય ખૂટતા નથી. જેમ કે આપણે સૂર્યપ્રકાશની વાત કરી કે સાહેબ દરરોજ સૂર્ય દાદા ઉગે છે અને દરરોજ આથમે છે, તેમાંથી આપણને સૌર ઉર્જા પ્રાપ્ત થાય છે. દાખલા તરીકે સૂર્યપ્રકાશ અને હવા, તો આની સૂર્ય હવા પણ આપણને દરરોજ મળે છે. હવે તમે જોઈ શકો છો કે સ્થાનન, આપણે બીજો પ્રકાર વિશે સમજીશું. તો કે તમે ઘણી બધી એવી ફેક્ટરીઓ અથવા એવા ઉદ્યોગો જોયા હશે કે જ્યાં આપણે ભૂગર્ભનું ખનન કરીએ છીએ, એમાંથી આપણે વસ્તુ પદાર્થો મેળવી અને એને ફેક્ટરીમાં લઈ જઈએ છીએ. તો કે એવું એક ચિત્ર છે, એ ચિત્રમાં કોઈ એક વ્યક્તિની કંપની છે. આ કંપની પૃથ્વીનું ખોદકામ કરી, પૃથ્વી ઉપર રહેલા જમીનનું ખોદકામ કરી અને કાચા માલ તરીકે તેનો ઉપયોગ કરે છે. તો જો તમે ટ્રક છે, એ ટ્રક લઈને જાય છે ખોદકામ દ્વારા. હવે જમીનનું ખોદકામ કરી અને કાચા માલ તરીકે આ ફેક્ટરીમાં તેઓ લઈ જાય છે. તો અહીંયા તમે સમજશો કે સાહેબ, એક દિવસ એવો આવશે, એક સમય એવો આવશે, એક સમય એવો આવશે કે જે સમયની અંદર એકવાર એવો સમય આવશે દોસ્તો કે એકવાર એવો સમય આવશે કે આ તમામ ખોદકામ છે એ કેવું થઈ ગયું છે? પૂર્ણ થઈ ગયું છે. હવે ત્યાંથી આપણને કાચો માલ મળશે નહીં. હવે કાચો માલ નહીં મળે તો આ ઉદ્યોગ થશે નહીં. તો કે આ માટીનો ઉપયોગ આપણે કેટલી વાર કર્યો? તો કે જે આ કુદરતી ખનિજ છે એનો ઉપયોગ આપણે માત્ર એકથી બે વાર કર્યો. એકથી બે વાર આપણે આનો ઉપયોગ કરી શકીશું, ત્યાર પછી આને ફરી ત્યાંથી લઈ શકાશે નહીં, ત્યાંથી આપણને ફરી મળશે નહીં. હવે ફરી નહીં મળે તો એવા જે સંસાધનો છે એને પુનઃ અપ્રાપ્ત કુદરતી સંસાધનો કહીશું. જેમ કે મિત્રો, આપણે ખનિજની વાત કરી કે કોઈ એક ફેક્ટરી છે, એમાં કાચા માલ તરીકે આપણે આ ખનિજોનો ઉપયોગ કરીએ છીએ, ટ્રક લઈને જશે તો એક સમય એવો આવશે કે આ ખનિજો છે કેવા થઈ જશે? ખતમ, પૂરા થઈ જશે. તો ત્યાંથી આપણને કોઈ પ્રકારનું ખનિજ મળશે નહીં. તો આ પ્રકારે આપણે જોઈએ આગળ કે પુનઃ અપ્રાપ્ત કુદરતી સંસાધનો એટલે શું, આપણે ઉદાહરણમાં સમજ્યા. હવે વિસ્તૃત માહિતી કે આવા સંસાધનોનું પ્રમાણ કુદરતમાં મર્યાદિત માત્રામાં હોય છે. તેઓ માનવીય પ્રવૃત્તિ દ્વારા ખલાસ થઈ શકે તેમ છે. મેં વાત કરી આગળ કે કોઈ ખનિજ છે, એ ખનિજો આપણે લે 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 ત્યાં જમીનમાંથી નીકાળી નીકાળીને એક સમય એવો આવશે કે જમીનમાં તે ખનિજ નહીં હોય. દાખલા તરીકે જંગલો, વન્યજીવ ખનિજો, કોલસો અને પેટ્રોલિયમ, કુદરતી વાયુ વગેરે. તો કે વન્યજીવોમાંથી મળતા વન્યજીવ ખનિજો એટલે કેવા? જેમ કે આપણે જો એક સમય ભારતની અંદર ચિત્તો જોવા મળતો હતો, એના પછી ચિત્તો શું થઈ ગયો? લુપ્ત થઈ ગયું. એ પણ એક કુદરતી સંસાધન થયું. એવી રીતે જંગલના આપણે જોઈએ પૂરા પ્રાચીન સમયની અંદર અનેક વનસ્પતિઓ જોવા મળતી હતી, એ લુપ્ત થઈ ગઈ, એ કુદરતી સંસાધન હતું, પણ તેને આપણે ફરી પ્રાપ્ત કરી શક્યા નથી. કેટલાક પ્રાણીઓ એવા છે જે લુપ્ત થઈ ગયા. તો એ શું થઈ ગયું કે વન્યજીવ ખનિજોમાંથી તેમાંથી મળતી ખનિજો આપણને મળતી બંધ થઈ ગઈ. બીજા નંબર છે કોલસો અને પેટ્રોલિયમ, કે કોલસાનું નિર્માણ છે એ મોટી મોટી ઉદ્યોગો દ્વારા કરવામાં આવે. હવે એ ઉદ્યોગોમાં કાચા માલ તરીકે કોલસો લાવવો પડશે. તો કોલસો ક્યાંથી લાવશે? કે ખનિજો, તેને ખનિજોનું ખોદકામ કરશે અને ખોદકામ દરમિયાન કોલસો નીકાળશે. હવે એક સમય એવો આવશે કે તે વિસ્તારમાં કોલસો મળતો બંધ થઈ ગયો. તો એ કોલસો બંધ થઈ ગયો તો એનો આપણે કોલસાનું ફરી નિર્માણ કરી શકતા નથી. એટલે એને કેવું કહી શકાય? પુનઃ અપ્રાપ્ત કુદરતી સંસાધન. એવી રીતે કુદરત વાયુ જેમ કે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, નેપ્થા, આ વસ્તુ, બરોબર? કે હવે જોઈએ, પુનઃ પ્રાપ્ત કુદરતી સંસાધનોમાં મર્યાદિત અમર્યાદિત જથ્થામાં હોય છે. તો પુનઃ પ્રાપ્ત કુદરતી સંસાધનો મર્યાદિત હોતા નથી, ઘણીવાર ઉપયોગ કરી શકાય. જ્યારે પુનઃ અપ્રાપ્ત કુદરતી સંસાધનો છે એ મર્યાદિત જથ્થામાં હોય છે. અહીંયા સમજીએ કે અમર્યાદિત એટલે શું? કે માની લો કે આપણે સૂર્યપ્રકાશની વાત કરીએ તો સૂર્યપ્રકાશ કેવું માત્રામાં પ્રકાશ આપશે? તો કે અમર્યાદિતમાં સાહેબ દરરોજ સવારે આપણને સૂર્યપ્રકાશ પોતાને પ્રકાશ આપશે, તો એ અમર્યાદિત માત્રામાં છે પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધનો. આપણે વાત કરતા હતા સૌર ઉર્જાની, સૌર ઉર્જા, ઓકે. હવે વાત કરીએ કે કુદરતી સંસાધનો પુનઃ અપ્રાપ્ત કુદરતી સંસાધનો મર્યાદિત હોય છે. મર્યાદિતમાં વાત કરીએ આપણે કોલસાની ખાણ. કોલસાની ખાણ, હવે કોલસાની ખાણમાં છે દોસ્તો, ત્યાંથી આપણને મર્યાદિત માત્રામાં કોલસો મળશે. એના પછી એક સમય એવો આવશે કે તે વિસ્તારમાં કોલસો મળતો બંધ થઈ જશે. પુનઃ પ્રાપ્ત કુદરતી સંસાધનો ઉપયોગ વારંવાર કરવાથી તે ખૂટી જતા નથી. ઉદાહરણ તરીકે સૂર્યપ્રકાશમાંથી મળતી પ્રકાશ ઉર્જા, પવનમાંથી મળતી પવન ઉર્જા. પરંતુ પુનઃ અપ્રાપ્ત કુદરતી સંસાધનો છે એનો આપણે વારંવાર ઉપયોગ કરી શકતા નથી. કેવા સાધનોના? કે પુનઃ અપ્રાપ્ત કુદરતી સંસાધનો છે એનો ઉપયોગ આપણે વારંવાર કરી શકતા નથી. તો મિત્રો, આજના આ વિડીયો અંતર્ગત આપણે હવે કેટલાક પ્રશ્નો પૂછીશું જેના જવાબો તમારે આપવાના છે, જે આપણે આગળના પાઠ તાસમાં ભણી ગયા. પહેલો પ્રશ્ન, પાણીનું રાસાયણિક સૂત્ર શું છે? સરસ, તમે જવાબ આપ્યો કે H2O. આપણે H2Oને પાણી કહીશું. પાણી એટલે નીર, જળ. ત્યાર પછી બીજો પ્રશ્ન, સૂર્યના કયા બે વાયુઓ, સૂર્ય કયા બે વાયુઓનો બનેલો છે? જે આપણે આના પહેલાના લેક્ચરમાં ચર્ચા કરી હતી. તો સૂર્ય એ કયા બે વાયુઓનો બનેલો છે? તો કે સાહેબ હાઇડ્રોજન અને હિલિયમનો બનેલો છે. પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધનો કયા કયા છે? પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધનો કયા કયા છે? જંગલો છે, વન્યજીવ છે, ખનિજો છે, એ પુનઃપ્રાપ્ત સંસાધનો કહી શકાશે નહીં.
તો પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધનોમાં કોણ કોણ આવશે? તો કે સાહેબ સૌર ઉર્જા આવશે, સૌર ઉર્જા આવશે. ત્યાર પછી વાત કરીએ કુદરતી સંસાધનોમાં પવન ઉર્જા આવશે, પવન ઉર્જા આવશે. ત્યાર પછી આપણને મળતી અનેક પ્રકારના તત્વો, એને આપણે વારંવાર ઉપયોગ કરી શકીએ, એ કુદરતી સંસાધનમાં આવશે. ઠીક છે, આગળ જોઈએ તો કે જે અહીંયા વાત કરીને એ આવશે આપણા જંગલો, વન્યજીવો, ખનિજો, કોલસો અને કુદરતી વાયુઓ કેવા છે મિત્રો? પુનઃ અપ્રાપ્ત, પુનઃ અપ્રાપ્ત કુદરતી સંસાધનો છે. ઓકે, તો આજના વિડીયોમાં મિત્રો આપણે આટલું જ જોઈશું. તો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો કોમેન્ટમાં તમે કરી શકો છો. હવે આપણે આવતા લેક્ચરની અંદર વાત કરીશું અશ્મિભૂત બળતણ એટલે શું. તો મળીશું નેક્સ્ટ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.